અગિયાર ઓગસ્ટના રોજ મુંબઈ ખાતે એક ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. હાલમાં જ તારીખ અગિયાર આઠ બે હજાર ચોવીસના રોજ મુંબઈના થાણા વિસ્તારમાં આવેલ ડોક્ટર કાશીનાથ ઘાણેકર હોલ ખાતે ધાંધાર પંચાલ સેવા સમાજ મુંબઈ તથા શ્રી ધાંધાર પંચાલ મહિલા ઉત્કર્ષ કમિટી દ્વારા ગીત સંગીત રસિકો માટે એક ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી વિશ્વકર્મા સમાજના ધાંધાર પંચાલ સમાજના નવયુવાનો જે પોતાના ગીત સંગીતનો ટેલેન્ટ એક સ્ટેજ ઉપર દેખાડી શકે તે ઉદ્દેશથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સમાજના અગ્રણીઓના હસ્તે દીપ પ્રાગટ્ય સાથે શરૂ થયેલા આ કાર્યક્રમમાં સમાજના અલગ અલગ કલાકારોએ ભાગ લીધો હતો. હેલ્લારો ગ્રુપ રંગારંગ ઇન્દ્રધનુષી ગીત સંગીતના કાર્યક્રમમાં અનેક કલાકારોએ ભાગ લઈ અને પોતાનો ટેલેન્ટ દેખાડ્યું હતું. તમામ માહિતી તથા ફોટોગ્રાફ અમારા સહયોગી શ્રી અરવિંદભાઈ પંચાલ તરફથી આપવામાં આવી હતી.
તો કાર્યક્રમમાં ત્યાં હેલેરો ગ્રુપ રંગારંગ ઇન્દ્રધનુષ ગીત સંગીત.
હેલ્લોરો ગ્રુપમાં જે સમાજના અંદર જે સમાજના અંદર જે જે ગાયક કલાકારો છે એમને કોઈ પ્લેટફોર્મ નહોતો મળતો, તો એની એમની જે ટેલેન્ટ છે એ સમાજે એક્સપોઝ કરવા માટે હેલોરો પ્રોગ્રામ રાખ્યો અને એમાં સમાજના ઘણા બધા એવા દીકરા દીકરીઓ આગળ આવ્યા અને જેઓએ સ્ટેજ પ્રોગ્રામ કર્યો અને એમાં સમાજને ખબર પડી કે આ લોકો સારામાં સારા ગાયક છે અને આગળ એમની કુશળતા વધે, જે નબળા છે એમના માટે સમાજ પ્રયત્ન કરશે.
બરાબર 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 ઓકે ઓકે હમ બરાબર છે. ને કોના કોના દ્વારા કરવામાં આવ્યો હતો કાર્યક્રમ?
હા, અને ધાંધાર પંચાલ સેવા સમાજ અને મહિલા ઉત્કર્ષ સમિતિ દ્વારા.
તો બધા બરાબર બંને સાથે રહીને કેટલા છોકરા છોકરીઓ આવ્યા હશે કંઈક અંદાજે?
હા, પચીસ જણા,
પચીસ આવ્યા હતા. અને એમાં તમામ ગાયક કલાકાર હતા કે સાથે ડાન્સ ને બધું કાર્યક્રમ હતો?
પચીસ. હા, ના, ડાન્સ એ ખાલી અમારું સ્વાગત સમારંભ માટે એક નાનકડો ડાન્સ રાખેલો હતો અને એની સાથે જેટલા બી આપણા ભાઈ અને બહેનો દીકરા દીકરીઓ જે ગાયક હતા અને જેમને કોઈ ચાન્સ પ્લેટફોર્મ પર ચાન્સ નહોતો મળતો એ શ્રી ધાંધાર પંચાલ સેવા સમાજે એમને પ્લેટફોર્મ આપ્યો અને એની સાથે રહીને છોકરાઓએ દીકરા દીકરીઓએ પોતાનું ટેલેન્ટ બતાવીને બહુ કુશળપૂર્વક આ કાર્યક્રમ નું આયોજન બહુ સારું કર્યું એમ.
બરાબર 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 છે. ને આમાં મુંબઈના જ આવ્યા હતા કે બહારથી કોઈ આવેલા હતા કલાકારો આપણા?
નહીં, આ આ કાર્યક્રમ ખાલી મુંબઈ પૂરતો મર્યાદિત હતો, જેને કારણે પહેલાં શરૂઆત છે સમાજનું એક સારું એવું પગલું હતું કે એમણા આપણા જે મુંબઈમાં રહેતા જે પણ દીકરા દીકરીઓ છે, જે પણ ગાયક છે, ઉંમરલાયક પણ હોય, પણ જેને પોતાની ગાયક કલાકારી બતાવી છે પણ એ કોઈ દિવસ પ્લેટફોર્મ પર આવી શક્યા નથી, તો એના માટે એક નવી પ્રેરણા હતી અને સમાજે પ્રથમ આ કાર્યક્રમ કર્યો અને એ કાર્યક્રમનું સફળતાપૂર્વક આયોજન થયું.
બરાબર બરાબર. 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 ને આમાં ટોટલી પંચાલ સમાજના જ કે બહારના કોઈ આપણા હતા કે?
સંપૂર્ણ ધાનદાર પંચાલ સેવા સમાજ એ આ કાર્યક્રમ આયોજિત કર્યો હતો.
નહીં, કલાકારો સાથે જે ગાયક કલાકારો હતા એ પંચાલ સમાજના કે બહારથી કોઈ આવ્યા હતા?
સંપૂર્ણ પંચાલ સમાજના જ, કોઈ બહારના નહીં. હાજી.
બરાબર, સરસ. ને એનો કોઈ ચાર્જ રાખવામાં આવ્યો હતો કે એ બધું ફ્રીમાં હતું કમ્પ્લીટ?
આ કાર્યક્રમને નિહાળવા માટે, જોવા માટે જે બી દર્શકો હતો એમના માટે એક એકસો ને પચાસ રૂપિયાનો હોલ માટે જે ભાડું આપણે આપવું પડતું હતું એ સમાજ બહાર ન કરી શકે તો એમના માટે આપણે એક દોઢસો રૂપિયાની ટિકિટ રાખી હતી અને એમાં દરેક પંચાલ ભાઈએ પોતાનું સહકાર્ય આપીને ટેલિફોન માધ્યમ, વોટ્સઅપ માધ્યમથી ટિકિટો બુક કરાવી હતી અને હોલ પૂરો એકદમ ખચાખચ ભરાઈ ગયો હતો.
બરાબર. બરાબર. વાહ, સરસ. કેટલા લોકો આવ્યા છે કઈ અંદાજે જોવા માટે?
એમાં સાડા ચારસો લોકો હાજર હતા.
બરાબર, સરસ સરસ. અરવિંદભાઈ, ખૂબ ખૂબ આભાર તમારો એસવી ન્યૂઝ પર માહિતી આપવા માટે. બરાબર.
ખૂબ ખૂબ આભાર આપનો પણ.